મિત્રો, વીરપસલી વ્રત એ શ્રાવણ માસના પહેલા રવિવારે બહેન ભાઈ માટે કરે છે, ભાઈની રક્ષા માટે કરે છે. શ્રાવણ માસના પહેલા રવિવારથી આ વ્રતનો પ્રારંભ થાય છે અને બીજા રવિવારે વ્રત પૂરું થાય છે. આ દિવસે બહેન ભાઈને ઘેર જમવા જાય છે અને બહેનને જમાડીને ભાઈ યથાશક્તિ ભેટ ઉપહાર આપે છે. આ વ્રત ભાઈના કલ્યાણ માટે બહેન કરે છે. તેના દીર્ઘાયુ માટે બહેન આ વ્રત વીરપસલી વ્રત કરે છે. ભાઈ અને બહેનના નિર્મળ પ્રેમનો આ એક ત્યોહાર છે, આ એક વ્રત છે, વીરપસલી વ્રત. અત્યારે જો બહેન ભાઈના ઘેરે ના જઈ શકે તો ભાઈ પણ બહેનના ઘેરે આવીને આ વ્રતની ઉજવણી કરી શકે છે. જો ભાઈ કે બહેન એકબીજાથી દૂર રહેતા હોય તો પણ બહેન ભૈરે ભાણે ખોબો ભરીને અનાજ રાંધી શકે છે. ભૈરે ભાણે આ વ્રત કરી શકાય છે. આમ આ શ્રાવણ માસના પહેલા રવિવારથી શરૂ થતું વ્રત વીરપસલીનું આ શુભ વ્રત ભાઈ બહેનના પ્રેમનું પ્રતિકરૂપ છે, ભાઈ બહેનના વહાલના પ્રતિકરૂપ છે. માટે આ વીરપસલી વ્રતનું ખૂબ જ મહત્વ છે. વીરપસલી વ્રતમાં ભાઈ ખોબો ભરીને જેટલું અનાજ આપે એ રાંધીને બહેન એ ભોજન કરે છે. આમ આ વીરપસલીનું વ્રત ઉજવાય છે. આ હતી વીરપસલી વ્રતની વિધિ માહિતી. હવે આપણે સાંભળીએ વીરપસલી વ્રતની કથા. એક ગામમાં એક પટેલ રહે. તેને સાત દીકરા અને એક લાડકવાઈ દીકરી. સાતેય ભાઈઓ અને બહેન પરણેલા હતા, પરંતુ બહેનના સાસરિયા એટલા ખરાબ નીકળ્યા કે બહેનને તેડવા જ ન આવે. બહેન પરણીને સાસરે ગઈ પછી પિયર રહેવા આવી કે પાછી સાસરે જવા જ ન પામી. એને પરાણે પિયરમાં રહીને સુખ દુઃખમાં દિવસો પસાર કરવા પડે છે. પટેલનો સૌથી નાનો દીકરો ખૂબ જ ભોળો અને ભલો હતો, માયાળુ હતો. જ્યારે બાકીના છ ભાઈઓ ખૂબ જ કપટી હતા. તેઓ ખૂબ ખૂબ કમાઈને ધનવાન તો બની ગયા, એટલે અભિમાની પણ બની ગયા અને જુદા રહેવા ગયા. નાના ભાઈ સાથે તેના મા બાપ રહે, બહેન રહે, તેના સ્ત્રી બાળકો બધા ભેગા જ રહે. ખાનારા ઝાઝા અને કમાનાર એકલો. તે ખૂબ જ પરિશ્રમ કરે ત્યારે માંડ પેટ પૂરતું ખાવા મળે, એટલે તે બિચારો નિર્ધન જ રહ્યો. બહેનને નાના ભાઈ ઉપર ખૂબ જ દયા આવતી. તેને થયું કે લાવ મારા ભાઈને ટેકો કરું. એમ વિચારીને તે છ ભાઈઓ પાસે કામ માંગવા ગઈ. ત્યારે અભિમાની છકી ગયેલી તેની ભાભીઓએ કહ્યું, નણંદબા, અમારે ત્યાં બીજું તો કોઈ કામ નથી, પણ અમારા છએ ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એક ટાણું વધ્યું ઘટ્યું ખાવા માટે આપીશું. બિચારી બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે ઢોર ચારવાનું પણ કામ સ્વીકારી લીધું. બહેન તો છએ ભાઈઓના નિયમિત રીતે ઢોર ચરાવવા જાય અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરવા લાગી. ત્યાં નદી કાંઠે સરખે સરખી છોકરીઓ બહેનપણીઓ નહાતી ધોતી જોઈ એટલે બહેને પૂછ્યું, તમે આ શું કરો છો? ત્યારે છોકરીઓ બોલી, આજે વીરપસલી છે એટલે વીરપસલીના દોરા લઈએ છીએ.
દોરા લેવાથી શું લાભ થાય? બહેને પૂછ્યું. ત્યારે છોકરીઓ બોલી, બારે માસ ભાઈને સુખ મળે. ત્યારે બહેન બોલી, મારે વીરપસલી વ્રત લેવું છે, પણ એ વ્રત સી રીતે થાય તે મને શીખવાડો ને. ત્યારે છોકરીઓએ પોતાના કપડામાંથી આઠ તાતણા કાઢીને દોરો આપ્યો. પછી કહ્યું, લે આ દોરો, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ ગાંઠો વાળતી જા. પછી આઠ દિવસ સુધી વ્રત કરજે. રોજ સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને આ દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધી દેજે. છોકરીઓના કહ્યા પ્રમાણે નાની બહેને વ્રત શરૂ કર્યું. આમ કરતા આઠ દિવસ પસાર થઈ ગયા. હવે વ્રત ઉજવવાનું હતું એટલે બહેને તો માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ જમીશ. એ તો હરખાતી હરખાતી ભાઈઓને ત્યાં ગઈ અને બોલી, ભાભી, આજે મારે વીરપસલી વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? આ સાંભળીને ભાભીઓ તેની મસ્કરી કરવા લાગી અને બોલી, અરે બહેન, આ વ્રત લીધા ત્યારે અમને પૂછ્યું હતું? તમે અમને પૂછીને કર્યું હોત તો જમાડત, હવે કાંઈ ખાવાનું ન મળે. આમ કહીને બહેનને હળધૂત કરીને ભાભીઓએ કાઢી મૂકી. બહેન તો રડતી રડતી નાની ભાભી પાસે આવી અને બધી હકીકત કહી સંભળાવી. નાની ભાભીએ તેમને બાથમાં લઈને આંસુ લૂછતા કહ્યું, બહેન બા, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે. તેમને મેં એક ઢેબરું, થોડોક ગોળ અને એક પૈસો આપ્યો છે. તે માંડ પાદરે પહોંચ્યા હશે. આ સાંભળીને બહેન તો ત્યાંથી દોડવા લાગી અને ભાઈ તો ખેતરે પહોંચી ગયો હતો. બહેન દોડતી દોડતી ખેતરે આવી. તેણે નાના ભાઈને બધી વાત કરી. નાના ભાઈએ બહેનને પોતાની પાસે બેસાડી અને ખાવાનું ભાથું છોડ્યું. તેમાંથી ગોળની ગાંગડી કાઢી બહેનના મોંમાં મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું. છેલ્લે બહેનને એક પૈસો ભેટ તરીકે આપ્યો. બહેન તો રાજી રાજી થઈ ગઈ. તેણે ભાઈને ચાંદલો કરીને આશીર્વાદ આપ્યા અને કહ્યું, ભાઈ, તે મને જે આપ્યું તે સવા લાખનું થાય. પછી તો બહેન હરખાતી હરખાતી ઘેર આવી. ઘેર આવીને જુએ તો એનો વર તેડવા આવેલો. કોઈ દાડે નહીં ને આજ દાડે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એણે આ વ્રત ફળ્યું એવું લાગ્યું. જમાઈ સાસુને કહેવા લાગ્યા, માં, હું તમારી દીકરીને આજે તેડવા આવ્યો છું. ત્યારે સાસુમાં બોલ્યા, ઘણા દાડે જમાઈ આવ્યા છો તો આજનો દાડો અહીં રહી જાઓ ને, કાલે જજો. ત્યારે જમાઈએ હઠ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણ કરવા માંડી. તેમણે ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળે. તે તો દોડતા દોડતા છએ વહુના ઘેરે જઈને આ બધી વાત કરી. છએ ભાભીઓને તો નણંદબા સાથે ટીંખણ મસ્તી કરવાનું મન થયું. તેમણે તો ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળીને સાસુને આપી દીધું. સાસુએ તે પોટલું નણંદબાને માથે ચડાવ્યું.
દીકરીને જમાઈ થોડેક દૂર ગયા ત્યાં એક વાવ આવી. વાવને જોઈને બહેન બોલી, હે પતિદેવ, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. આમ કહીને તે નાહવા ગઈ. નાહતી જાય છે અને મહાદેવજી મહાદેવજીની રટણ કરતી જાય છે. નાહીને ભીને કપડે બહાર આવી અને વરને સાથ દીધો, પેલા પોટલામાંથી એક વસ્ત્ર તો આપો. વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? ત્યારે વહુને થયું કે કેવી મારી ઠેકડી કરે છે. વહુ બોલી, અમારે નિર્ધનને વળી હીરને ચીર ક્યાંથી હોય? વરે ત્યારે એક વસ્ત્ર નાખ્યું અને વહુએ એ વસ્ત્રને જોયું તો કસબી કોરનું રૂપાળું અંબર વસ્ત્ર. વહુએ તો બહાર આવીને પોટલું છોડ્યું તો તેમાંથી જાત જાતની મોંઘા મોલી સાડીઓ થઈ ગઈ. તે હરખાતી બહાર આવી કે ત્યાં પગથિયે અન્નથી ભરેલો કોથળો મળ્યો. પતિ પત્ની બંને વાવની બહાર નીકળ્યા કે ત્યાં એક મોટો મહેલ ઊભો થયેલો જોયો. બંને પતિ પત્ની મહેલમાં ગયા. પતિ તો આ બધું અચાનક કેવી રીતે બન્યું તે વિચારવા લાગ્યા. ત્યાં બહેન બોલી, આ બધું વીરપસલીના વ્રતનો પ્રભાવ છે. વહુ તો મહેલમાં જઈને રસોઈ કરવા માટે જ્યાં ખાડો ખોદે છે ત્યાં સોનું જ સોનું. બહેને ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમીને પરવારીને વાતે વળગ્યા. પછી તેમણે ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. તેમણે સોના મહોરો વેચીને વેપાર ધંધો વિકસાવ્યો. જ્યારે આ બાજુ વહુના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈઓ ભિખારી થઈ ગયા. માતા, પિતા અને સાત દીકરા અને સાતેય વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. તેઓ ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈને કામકાજનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા. બહેને છએ ભાઈઓ અને છએ ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી, ઈંઢોણી આપ્યા. નાના ભાઈ ભાભીને કાંઈ જ કામ કરવાનું નહીં, ફક્ત બેઠા બેઠા ખાવાનું. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છએ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા અને છએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા. જ્યારે નાના ભાઈને લાપસી પીરસી. છએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા. તેમની આંખો ઉઘડી ગઈ. તેમને બહેનને દુઃખ દેવા બદલ ખૂબ જ પસ્તાવો થયો. તેમની આંખોમાંથી પાણી વહેવા લાગ્યું. બહેનને તેમની ઉપર દયા આવી. તેણે દરેક ભાઈઓને એક એક ઘર આપ્યું અને દરેકને અલગ અલગ ધંધો પણ કરી આપ્યો. બધા આનંદથી રહેવા લાગ્યા. હે મહાદેવ, વીરપસલીનું વ્રત જેવું આ બહેનને ફળ્યું તેવું આ વ્રત કથા કહેનાર, સાંભળનાર, આ વ્રત કરનાર સૌને ફળજો. બોલો ભગવાન મહાદેવની જય.